નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop
છોટાઉદેપુરના રાયસીંગપુરા દૂધ ડેરીમાં વહીવટથી નારાજ ગ્રામજનો ન્યાય ન મળતા જિલ્લા રજિસ્ટ્રાર કચેરીએ ધરણા ઉપર બેઠા. છોટાઉદેપુરના રાયસિંગપુરા વિસ્તારના વર્ધી દૂધ ઉત્પાદક સહકારી મંડળના સભાસદોએ દૂધ ડેરીના વહીવટથી અસંતોષ વ્યક્ત કરતા જિલ્લા રજિસ્ટ્રાર કચેરી પાસે ઘેરાવ કર્યો. સભાસદોએ જણાવ્યું કે છેલ્લા 2 વર્ષથી મંડળમાં કોઈ મીટિંગ કે હિસાબ આપ્યા વિના મંડળને તાળાબંધી કરવામાં આવી છે. 8 જૂન 2024ના રોજ લેખિત રજૂઆતના પછી પણ કોઈ ઉકેલ ન આવતા સભાસદોએ ઢોર ઠાણી અને સૂત્રોચ્ચાર સાથે ધરણા કરીને ન્યાય માટે દબાણ કર્યું. અધિકારીઓએ પોતાની દલીલ કરી છે કે ઝડપથી ઉકેલ લાવવું શક્ય નથી. આ બાબતે સભાસદોએ ચીમકી ઉચ્ચારતા જણાવ્યું કે જો 3 દિવસની અંદર ઉકેલ ન આવે તો તેઓ એમડી સુધી પહોંચશે. વિક્રમભાઈ રાઠવાએ જણાવ્યું કે 2 મહિના પહેલા આપવામાં આવેલી અરજી પર કોઈ કાર્યવાહી નથી થઈ. અન્ય ડેરીઓમાં બોનસ મળ્યો છે, પરંતુ તેમની ડેરીમાં હજુ સુધી બોનસ ન મળવાથી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મંદાણ અને નિર્ણયની અપેક્ષા. સભાસદોએ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર કચેરી તરફથી તાત્કાલિક નિવારણ માટે દબાણ વધાર્યું છે અને જો જરૂર પડે તો વધુ આંદોલનની ધમકી આપી છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop news, છોટાઉદેપુર.
આજરોજ અમે જે જિલ્લા રજિસ્ટરની અંદર એટલા માટે આવ્યા છે કે જ્યારે જિલ્લા રજિસ્ટરની અંદર અમે 8/6/2024ના દિવસે અહીંયા અમે એક અરજી આપેલી, એનો અરજીના અનુસંધાનમાં જ્યારે પણ અમે આ લોકોને આજે પૂછવામાં આવ્યા એનું કોઈ નિરાકરણ નહોતું આવતું, એટલે અમારા પ્રમુખ શ્રી અને બધા જે છે એટલે અમારા ગ્રામજનોને એવું કહેવું છે કે નિકાલ આવી જાય તો બહુ સારું, નિકાલ નહીં આવતો એના અનુસંધાનમાં આજે અમે આવેલા છે. એમ
અહીંયા આવીને તમે ધરણા પર બેઠા છો અને સૂત્રોચ્ચાર કર્યા છે, શા માટે સૂત્રોચ્ચાર?
બસ અમારા ડેરી જે અમારો ડેરીનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય અને અમારે જે બોનસ આજુબાજુના ડેરીની અંદર જે બોનસ આવેલી છે એ વેચાઈ જાય એવી અમારી માંગણી છે. અને આ લોકો જે બધા ત્રાસીમાં છે, હમણાં આજના સમયની અંદર ચોમાસાનો સમય છે, કોઈની જોડે પૈસા નથી, તો અમારા ડેરીનો જે બોનસ છે એ આવી જાય તો સારું એમ.
તમે કેટલી વખત રજૂઆત કરીને કોઈ નિકાલ ના આવે?
અમે 3 થી 4 વખત અહીંયા આવેલા.
સૂત્રોચ્ચાર કર્યા છે એનું કારણ શું?
સૂત્રોચ્ચાર એટલે કે થોડો ન્યાય મળે એમ, કેમ કે ન્યાય જ મળતો નહીં. જિલ્લા રજિસ્ટરવાળા ડેરીમાં ત્યાં જઈએ તો ડેરીવાળા એમ કહે કે જિલ્લા રજિસ્ટરમાં જાઓ, જિલ્લા રજિસ્ટરવાળા એમ કહે છે કે અમે મોકલેલું છે, તો એનું કોઈ આવતું જ નથી. આજે 3 મહિના થયા, 3 મહિનાથી આનું કોઈ નિરાકરણ આવતું જ નથી, તો આપણે એને કરવાનું શું?
આગામી દિવસોમાં કેવી રજૂઆત?
આગામી દિવસોમાં એ જ રજૂઆત છે કે આનો અમને ન્યાય મળે, આનું જે ખાતાકીય જે ચોપડા છે એનું હિસાબ કિતાબ બતાવે. એ નહીં કરવામાં આવે તો અમે આગળની પ્રવૃત્તિ જે અમારા ગ્રામજનો સભાસદો છે, ડેરીના સભાસદો છે, કમિટી આગળની જે કાર્યવાહી કહેશે એ પ્રમાણે આગળનું પગલું ભરશું.
નહીં કરવામાં આવે તો કેવા પગલાં રહેશે?
એ આજે અહીંયા આવ્યા છે, ભૂખ હડતાળ કરી છે અને ન્યાય આપો, ન્યાય આપો તેવા સૂત્રોચ્ચાર કર્યા છે. શું છે તેમની માંગણી?
એ લોકોની અરજદારોની અરજી આવી અમારી પાસે. એ અરજીના અનુસંધાને અમે દૂધ ડેરીને કાગળ લખેલો છે. એમના જે કંઈ મુદ્દા છે એમના તરફથી આજ દિન સુધી હજી જવાબ આવેલ નથી. જે આવશે એટલે અમે એ લોકોને મોકલી આપીશું જવાબ એ લોકો.
સાહેબ, દૂધ મંત્રીની આ જિલ્લા કક્ષાની કચેરી આ છે, આપની કક્ષાએથી કોઈ કાર્યવાહી કરવામાં કેમ નથી આવી? આટલા દિવસો સુધી એમને જે જવાબ તમે મોકલ્યો છે ને એનો જવાબ ન આવે તો આપની કક્ષાએથી એમને કોઈ નોટિસ વોટિસ ફટકાર?
એટલે અમારી પાસે આજ દિન સુધી આજે જ જવાબ આવેલો નથી, એનો અમે ફરીથી રિમાઇન્ડર કરીશું એમને અને જવાબ મંગાવીશું.
તો આ સભાસદોની એવી પણ વાત છે કે જે બોનસ મળવું જોઈએ, બીજી મંડળીઓમાં બોનસ મળી ગયું છે, તેમને બોનસ નથી મળ્યું. ગરીબ આદિવાસી જે સભાસદો છે, કેવી રીતે જોયું?
એ હવે એ બધા મુદ્દાની તપાસ આ લોકો કરશે, ડેરીવાળા.
શું પગલાં ભરવામાં આવશે?
ડેરીના જે સુપરવાઇઝર આવશે એ તપાસ કરશે મારા.
પગલાં કેવા ભરવામાં આવશે?
એ હવે જે એમના મુદ્દા છે એ મારફત તપાસ કરશે એ મુદ્દાની.
શું નામ તમારું?
એચબી તડવી,
શું હોદ્દો તમારો? હોદ્દો શું હોય?
સર, કાર્યાલય અધ્યક્ષ.